આમ જોઈ લે, આમ જોઈ લે.
તમારી
યા.
ઉકાન ગોઈન્દ્રા ને બધું છે.
બસ કહેલી ન હોય ધ્યાન રાખો.
ને તો તો શાક પકડવાનું હો.
એલા એલા.
આજ તો શાક પકડવાનું છે, તમે બધા જોજો, આપણે શાક પકડવાનું છે.
મજા બધા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને વિડીયો છે ને છેલ્લે લગન જોજો, મજા આવી છે. આમ થોડોક રોનક, નાનક રોનક રોનક બોલે તો મજા આવે ને એવો વિડીયો બનાવીશું. તમને આળા ન સડે ને જો કે અમને આળા ન સડે. શું કેવું તમારે?
હા, મચ્છી પકડવાની છે આપણે ભાઈ.
અને મચ્છી પકડવાની છે. બોલો તો અમારે એક ટાપુ છે, ટાપુની બીસો બીસ એક ઝીલું છે, બોલો તો મોટો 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 બાર ખાડો, તો એ અમારે ખાલી કરી નાખવાનો છે આજના. એમાં માછલા પકડવાનો છે, પણ બધા આવીશું બાઈ છોકરા બધા, મતલબ સમજો તમે એમ. તો આપણે વિડીયો કરી દઈએ શરૂ ને કેટલા માછલા છે તમે જોઈ શકતા છો. ચાલો દેખાડી દઈએ કા. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકતા છો, આવડું આપણે મોટો જબર ઝીલું છે ને એટલે લગન તો ભીરું પાણીનું. તો અમને આમ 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 કાળું કાળું ના સુધી છે ને એ હંધું ભીરું હોય તો એટલું તો ખાલી થઈ જશે. આપણે આ પથ્થરને એવું નહોતું દેખાતું. અને માછલા કેટલા તમે જોઈ શકતા છો, આમ જોવો, હંધું પાણીમાં ખત બધી ગયું. તો આ બધા માછલા છે ને આગળ બધા માછલાને પકડી લેવાનું છે, પણ અહીં તો થોડીક વાર છે, તો અમે ટાપુ ઉપર થોડીક આરામ કરીશું, પછી ઘરે જાઉં. બાઈ છોકરાને બરકવા તો જોઈતી, કેમ કે એકલા તો અમારું બેટું કંઈ પકડાય નહીં, બહુ ભયંકર છે ભાઈ માછલા આવેલા. તો આ બધા પકડી લેવું અને કેવી રીતે પાણી જાય, ક્યાં ઉલસવાનું શરૂ છે એ દેખાડી દો. ચાલો, તો આવી રીતનું કંઈક ઝીલું છે અને આપણે આમ ધીરે ધીરે હાલ્યા જઈએ છીએ. તો હાલ્યા જઈએ શું લેવા? તમને દેખાડવા કેટલા માછલા છે એ, પછી પાછા પાણી ત્યાં જાય છે, કેમ જાય છે એ દેખાડવું તો પડશે જ. દેખાડ્યા વગર તો કંઈ ખબર નહીં પડે. તો ચાલો દેખાડી દઈ. તો ફાઇનલી અહીંયા પાણી આવે છે, આઈસી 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 આમ બોલા પણ આમ લેન નાખેલી છે, પ્લાસ્ટર કબુ બાબુ માસ્ટર બાસ્ટર હે કાંઈ ઘટે નહીં. જોવા પાણી કેમ ફ્રેશ મારે તોય તેને હવે પાણી ઓછું થઈ ગયું, અડધી લેન આવે. ફાઇનલી છે ને તો અહીંયા એક વાલ છે અહીંયા, એ ખોલેલ છે ને એક વાલ છે અહીંયા, એ ખોલ નાખેલ છે. પાણી જતું હોય તમને દેખાડ્યું કેવી રીતે જતું હોય એમ. અને માછલીઓ, કસલા, ભૂંદડા, લેમટા, ગોંદરા, હોંડિયા, ઓલા કિંગા કેમ ઓલા ઓલા ગોટિયારે બળ કરે એની જેમ અમે કિંગાની જેમ પાણારે બળ કરશું. તમને જોવાની મજા છે, વિડીયોમાં કન્ટિન્યુ ખાલી બિના રહેજો. આવડ્યા છે ને એટલે આવડ્યા એટલે કે આ મતલબમાં કામ કરતી ખેતરમાં ને તને ખબર છે કે વિડીયો બનાવવાનો છે આજમાં હું ઈ?
નહીં, કઈ ખબર નથી હો.
આજમાં છે ને ઓલું ઝીલું છે ને ટાપુ ઉપર ડાકણી, એ ઉલસવાનું શરૂ છે.
હા, એવું છે ને તો તો શાક પકડવાનું હો.
એટલે એટલે
આજ તો શાક પકડવાનું છે, તમે બધા જોજો, આપણે શાક પકડવાનું છે કા.
હા હો, શાક પકડવાનું છે ને, લાટ બધું પકડવાનું છે ને. આમ જો ઘણું બધું શાક આવી છે, જેટલું પકડશું ને એટલું તમને બધું પરફેક્ટ દેખાડી દેવું. ને આ છે ને કેમ પકડે કેટલી.
આજે કેમ શાક પકડો તો જોજો બધા.
હો, આ વાત તો છે, વિડીયો બિના રહેજો કા.
હા.
હવે તો ના ખાલી થાય ને પછી પાછા જાવું હોય એવું છે, કેમ લાગે? ચાલો તો વિડીયો અત્યારે શું કહેવાય
ખાલી થવાનું શરૂ કરી દેખેલું હોય તો ખાલી થાય, ખાલી થાય પછી આપણે જવાનું છે. તો કેવી રીતના શાક પકડશું તમે જોજો બધા.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
એટલે મિત્રો, ફાઇનલી તો ઘણા બધા પકડવા વાળા આવી ગયેલા છે ને પાણી તો કેટલું બધું તો થઈ ગયું છે ખાલી. તો જો એ થોડો ઓલા પણ શાક ઝીડ્યું, પકડો. તો અહીંયા તો હોંડિયું આવી ગયું, આવતા વેત આવ્યા તરત. જરૂર મસ્તીનું છે. આમ જુઓ, ધનજીભાઈનું કંઈક કામ તો કંઈક કેવું ભાઈ, કોઈ ન કરે ને એવું ધનજી કરતા હોય કામ. સારું છે ને ગટી? તાર નામ શું છે એલા? એ તાર નામ?
કુપાલ.
કુપાલભાઈ છે. આ નેસવડથી મહેમાન આવેલા છે. એક ઓલા પણ છે. વાહ ભાઈ વાહ. હ્યાં કસલો કડી જાય ને પગે તો ઝપટ બોલી જાવ. સપલા પહેલા ધનજી એમ કેતો ને તો એને મેં પૂછ્યું તો કે કાંઈ નહીં એમ કે બોલો ને પાણા ને બાણા આમ બહાર કેટલા સડાઈ દીધા ને એ તો એ જો ચાલો આવું કામ છે ભાઈ એનું કઈ. ફાઇનલી છે ને આ બેલા નીચે કઈ કડી જાય ને અહીંયા તો ઓય બાપ ભાગજો ધનજીભાઈ ભાગો.
ઉઈ ઉઈ.
ચાલો મિત્રો, તો અહીં કસલો કરવાનો છે ને ભાગો, બળ કરો લા. એ
અંદર ગડી ગયેલી છે.
પાછી વહી બોલ.
કેમેરામેન અહીંયા.
કેમેરામેન તો આવી કહેલી તો આમાં નાખી દીધી છે ખોલી. તો ફાઇનલી અમે ત્યાં કસલો ઠલવી દીધો છે, તમે જોઈ શકતા છો. ઓય બાપા, એ પકડો.
તબાસ્કો ન મારી લે.
એ લઈ લા સોટી જા હો.
કવડો મોટો યોડો છે કહી લેજો.
કેમ છે? વાહ કસલા વાહ, હે
ધોઈ નાખો પાણી ટાટિયા ખોડાડી.
વાહ દોસ્ત વાહ. કસલો એટલે કસલો હવે કાંઈ ન કરે. તો આને પકડ્યો માઇન માઇન તમે જોયું ને પછી હવે બોડીગાર્ડ ને એક બરકો આપણે બોડીગાર્ડ છે કે લીંગા ભાંગશે આપણે દબી દઈએ.
એ પકડી આ પકડી કર. બીક લાગેલા.
બહુ ગેલે તો જાય તે ગયો પગે દબીને ભાંગી લો કઈ લે લે લે
બીક લાગેલા તુમ કે બે.
હાલે તિલે હાલો હું હાથે કરીને ભાંગી લઉં, પકડો. આવી રીતે શરૂ કરી દીધું. એક ભાઈ ઓલા પણ ઓલશે, એક ભાઈ ઓલા પણ ઓલશે ને પાણી હવે થોડુંક રૂસે આગળ બધું પૂરું થઈ જવાનું છે. માછલી ને બાછલી ને બધું ઓલકા બેસી ગયેલું છે, ખત બધી જંદુ લાગે. અને જો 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 ઠેકે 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 હારો છે ને લા પકડજે વીરજી. એ ક્રોપાલ માછલા પકડો માર. એલા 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 જો પકડ જો પકડ. કેટલું માછલી ફેંકવા મળી રહ્યો તમે આમ દેખાતું માછલી કોળીઓ પડી ગઈ, ફેંકવા મળી બહુ બાટી બાટી. પકડો છોકરો, વીણો વીણો જલ્દી વીણો. પાછળ જરૂર અહીંયા માછલીઓ પકડ પકડ જલ્દી પકડ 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 માછલીઓ પકડ માછલીઓ પકડ. એ ધનજીભાઈ ફાઇનલી માઇલી પકડાતી નથી ભાઈ. એને જો આમ ધડે ને આમ ધડે માછલી ઉઈ જાય છે. જો હાથમાં ઉઈ જાય પાઈશું ભાઈ. ધનજીભાઈ પકડે ને એની પાછળથી આપણે પકડીએ. બોલો એલા એ પણ આ માછલી તો પછી ઘણી છે, હાસી હશે હો, પકડાતી નથી.
માસીને.
આ છે કોકરવું અને ધનજી પાસે છે બાબરિયું. જો આ બાબરિયું કોકરવું, આ એ બાબરિયું. બોલો આમ અલગ અલગ છોકરા શાક પકડવા મળે.
આ બધી માસી લા.
અને આ માછલી આવી ગયો, ભાગો ભાગો. એ ઓક્ટોબસ નો લેતા બીક લાગશે. ધનજીભાઈ કહો કેમ કે કઈ નીકળી ફાઇનલ પાછો જો જલ્દી. બોલો ધનજીની ભાઈ પીડ એટલે ગજબ કાંઈ ઘટે નહીં. ઓક્ટોબસ તો પકડી લો એલા.
આમ તો આમ જીવતે જીવતે માછલી તડફેડો.
એ લે ઓલા વીરજીભાઈ જોડ્યું મસ્તીનું. એ જો કાદલ આવે, આવો આવો. હા, તો હાસુ શાક પકડવાનું બાકી છે. એટલે બેસી ઉસક છે કે ને કોક આવે બીજા રામા તો એ બાપા, બોંડિયન બોંડિયન ઝીણું ઝીણું દુનિયા લાગે, પણ કહેલો નથી બોલા. એ આમ જો, એનું નામ છે ને ગોપાલ, બાબરિયું છે ને કોકરું છે ને વેખું છે ને ટોટરું છે ને ઢીકણું ને પૂછડું ને લોકડું ને એવું હોય હો ભાઈ. તમને હાલ લાગે એ કીધા ને એમ. તો ફાઇનલી આવી જશે હવે શાક પકડવા વાળા મેન માણા કા.
હા હો, તમે કરના કરો હું ભાગો તમે બધાય.
લે લે, તું તું એકલી પકડ લઈ.
કઈ પકડતા નહીં ને.
અરે આમ જોઈ લે, ઓલા બોખામાં કેટલું નાખી દીધું.
પકડ્યું કઈ શાક?
હા.
એટલું શાક થોડું તો કઈ પકડતા નહીં.
ધનજી ભલા આમ પાણી બેઠા બેઠા પકડે, તું ભાળતી નહીં. તો કીધું કિંગન જેમ સોટી જા પાણાને.
કહેલો નીકળે થોડું.
હે?
કહેલો નીકળે થોડું.
નીકળો. હા, એટલે મસ્તી નો હેરો.
ત્યાં કામ તમારે કોઈને?
નહીં હોતા, આ તો તું આવે એમાં મેળ આવી જાવ, કહેલો નીકળો બોલ.
મિત્ર, એક કઈ તમે પકડી લીધો.
હા, તારી તાકાત પણ હોય ભાઈ, એટલે આપણે તાજા તાજા હોય ને એટલે બહુ તાકાત વાળા હોય.
ઓલા પણ
આયા જરો એક ઓલા પાસે જરો.
એ કઈ પકડી લીધો.
હા, વાહ વાહ વાહ, પકડો પકડો, હાલો.
કેટલા આવી પીધા.
આમ જો અહીં ધનજીભાઈ નાવા મળ્યો. એ ધનજી, બગડો નથી હો. એ તો મિત્રો ફાઇનલી છે ને પાણા માહિલી કડી ગયો, નીકળતી નથી ને.
અહીંયા બે છે અહીંયા.
હવે કે પૂછડું તોડી લેખું તોય નીકળતી નહીં. માહિલી એમ કે મરું તો એ કે પાણી મિલતા મરું, બાકી તારા હાથમાં ન હોય એમ કે હોય.
આજે પણ અહીંયા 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 નીકળજો હોપટ.
હે પોપટે નહીં નીકળે એમ પછી.
અહીંયા હોપટ નીકળજો. લે.
આવી જા આગળ બાર.
હમ નરક જો આવા મોટા તો આવે, પણ આ કેમ હાલે?
આવી જીવતી જીવતી હે.
હા હો. હે ફૂટી નહીં બોલે, કટ કટ બોલે
આ તો પટનારી ફૂટી. હા, લ્યો બોલ જો બોલ.
જો જો બોલે. તો આને કંઈક છે ને હવે અમે આને ઢેઢી કહીએ, અમે આને ખાઈએ નહીં કોઈ હોંડિયું તો આવે, પણ લીંગા વાળો આવે, ઝીંગર ટાઈપ આવે, પણ અમે એને ખાતા નથી. આને ઢેઢી કહેવામાં આવે. કટ કટ તો ટાઈસ કા પડે હો. કોકરવું એ દેખાય તો તારે કેટલી પડી?
એ બે કોકરા છે, બે માસલ્યું છે, એક બાબરિયું છે.
એની બેકલા કોકર પકડે.
હા, ઘણું બધું પકડી લીધું.
એ બધું છે જો.
એ તો કાંટા વાળું છે, રાખ દે આમ હરખું વાગી જાય કાંટા.
બધું કાંટા વાળું છે.
હજી ઓલા પણ શાક ઘણું બધું છે. આમાંથી આ પણ ઉસકાવી છે ને એવા કચરો નીકળશે અહીં. તો મિત્રો ફાઇનલી તો કવડું મોટું કોકરું હે તા પકડ લઈને તો બાંગુ બહુ નાખતી આવી છે. પકડ પકડ. હા, એક કહી આ જિલ્લામાં છે એમ કે ઓય બાપા,
ઉકાન ગોઈન્દ્ર બધું છે.
બસ કહેલી નો હોય ધ્યાન રાખો.
એ ખોલી મને નાખ દે.
પપડાટી બોલે છે એટલું શાક નીકળ્યું ઓય તરીકે કેટલું શાક ટીકા બીકા હંધુ કુકાન બુ એક તો આમ કેટલા બધા પકડે ના તો પછી ઊભી રહે કે તું પકડાશો
અહીંયા કેમ પકડવા થાવ?
કોઈથી ના પકડે એટલું પકડે.
એ જગ્યા નહીં કામ તો કેટલા બધા એ
નાના છોકરા.
બધું શાક પકડે તો મજા આવી ગયો ભાઈ. તો આવી રીતે શાક પકડવાનું હોય ને કાંઈ તો આમ બધા પકડે રાખતે તો મજા આવે રાખે. એલા લે, વાહ વાહ.
હા, પણ નાના પાણા હોય કાઢવા પડે, એનું કારણ છે કે લકર હાથમાં ન આવે ને ગોંદરા ને એવું બધું એની હેઠે કરી જાય.
હમ હમ જયદુ ઓક્ટોબસ, જયદુ ઓક્ટોબસ એમ બોલા ભાઈ કરે. આનું નામ શું છે એલા મને ભૂલાઈ ગયું. કુપાલ, કુપાલ એમ કે ઓક્ટોબસ, જયદુ ઓક્ટોબસ. કેટલું બાંગુ નાખે પકડો માહી ધનજીભાઈ.
નાનું નાનું થોડા પકડીએ.
નાના નાના પકડતા જ નહીં ને તમે.
નહીં.
રામ ધનજી આમ તો ઓક્ટોબસ રમે. એ બાપા, એ બાપા,
કેટલા માછલી મોટું મોટું હોય છે.
તો પગે સોટી જતા.
કેવું ઓક્ટોબસ છે?
ટીકો આવે એટલે પૂરું થઈ જાય.
તો ના કઈક છે.
એ કાકા ફેંક નાખજો. તમારા કાકાને ખવડાવી દો.
કહેલી કહેલી ને પણ
કઈ છે?
એ
ના ના, આ છે કહેલી બધું.
એ ભાગો. લાસ્ટ જીલું રૂ છે, સેલું જીલું બોલે તો એક વખત આ સેલું જીલું છે, પછી આ પકડાઈ જાય, પછી મચ્છી બધી પકડાઈ જાય. તો આમાં છે ને બધું હતાડેલું છે, દુનિયાનું મેકલ છે કા, એટલે કે જી છે ને આમાં છે, પછી પાછું છે નહીં.
એ હશે, એ એમાં તો છે હવે. બીજો કઈ બાકી છે નહીં તો.
આ બધે પકડાઈ ગયો, બધે બધે પકડાઈ ગયો અને અહીંયા એક બાકી રાખ્યું છે અત્યારે.
કઈ લે.
હાલ ચાલો પકડ.
પૂરું જોન કેટલી છે?
કઈ લે છે એમાં.
કઈ બાપ દેખાતું નહીં.
મોટી છે, મોટી મોટી છે.
મુશ્કેલી પડી હવે આમાં. કસલી છે ને ભરે ટીકા બાપ જો નીકળે, આમ જો નીકળે, જો નીકળે, જો નીકળે, જો નીકળે, જો નીકળે, જો નીકળે, કસલી જો નીકળે, જો થાય દબી દે તો એ
હા રઘુભાઈ.
અઘરા.
એ એ આમ જોઈ લે, આમ જોઈ લે. આઠ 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 યા એની મોજ પણ અલગ હતી.
તમાર
લીંગુ ભાંગી ગયું ને એને વહી બાપરે બાપ, ટીકુ સોટી ગયું કેમ લાગ્યું મને? ભગો.
અહીં ઉતર અહીં.
નહીં પટે એની.
શાકમાં ભાઈ દુનિયાના માછલા બેઠા છે દુનિયાના.
હા, માહિલા બેઠા.
માહિલા છે આમાં જે આ પાણી
આમાં તો આમ ઘણા બધા આવી ગયા.
કામોનું પાકડું
બટા તમે જરીક બેસી જાઓ.
કેટલા બધા બોલો શાક કરતા તો માણા વધી ગયા ભાઈ. મેં કીધું તો એની જેમ છું
આ તમે તો મોટી મચ્છી તો અમારે ગયેલી છે ભાઈ બન. આમ તો આ કોરા પાણા હેઠે બેસી રહી, એને બીક લાગી હતી.
એટલે અહીં તો મોટો કોકરો નીકળ્યો બોલો. હા, એ કસલો છે, કસલો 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 કસલો.
કસલો છે પણ આમ જવો, આ સપલો લગભગ ઊંચો કરશે.
એ મારા બાપ
એની હેઠે નહીં રહેવાનું.
આમ જવો, આ રીતની હાલત કરે કસલા.
ઓક્ટોબર એવું બધું નીકળ્યું.
જવો, કસલા તો પકડીએ પણ આમ જવો કઈ રીતે થાય.
જો આમ કડી જઈ તો કડી જઈ તો મુશ્કેલી પડે ભાઈ. સપલાને સોટે જો બોલો હજર બોલો.
એમ હાથે સોટી ગયો તો.
હાથે સોટી ગયું તો પછી તકલીફ થાય.
એટલે શાક પકડાઈ ગયું છે, સોડું જાજુ છે એ પકડે છે. છેલ્લે છેલ્લે ઉહડો કરે એમ છે. અને શાક બધું પકડાઈ ગયું છે, ઝીણું ઝીણું હોય ને એ પકડી લે છેલ્લે છેલ્લે કા એમ જ કે.
એટલે ઝીણું ઝીણું માછલીયું પકડે. આવડી આવડી માછલી.
તો હવે છે ને હવે ભાગી ઘરે બાજુ પાછા શાક કેટલું છે એ દેખાડી દઈએ. ચાલો એને લીધો આ એક આવી ગયું છે, એક અડધું આ ડોલ જેવું બોખું છે આપણે, એમાં તો એટલું શાક છે. એમાં કહી લીધું છે લીંગ હોતું કે નથી. તો આ રીતનું કંઈક એટલું શાક એટલું છે.
જોન માટલું.
કાકડો કાકડો
નવીન માછલું છે, લાંબી સાસ વાળો કાકડો કંઈક બે ભાઈ. મેં કીધું એને મારો આપણે બિચારા.
ગરીબ કહેવાય.
મેં કીધું ગરીબ ભાઈ કઈ ના.
ભાઈ કઈ આખું પોઈન્ટ કરી નાખો ભાઈ.
વાહ વાહ, પોઈન્ટ થઈ ચાલો. અને જો આ રીતનું કંઈક મોટો જબર મેઢું નીકળ્યું છે નાનકડું એવું, એને મેકી દેવાનું છે. અને આ એટલું શાક આપણે પકડી દીધું છે. ઘરે જઈને મસ્તીનું તમને દેખાડી દઈએ ધોઈને. હાલો એટલે
હું પોઈન્ટ કરવા આપજો
આ મેં તો અહીંયા અલગ રાખ્યું મારું.
યા લીન ભાગી કે તો
તો
પણ પકડો અમે હો.
એટલે બોલો હા શેતરી જવાની છે મને એમ લાગે આવડા. તો કેટલું શાક આને આમાં રાખ્યું, આમાં અડધું આમાં છે.
એમાં ભલે
તો ફાઇનલી તો એટલે કઈસલા આવી જાવ, કઈસલી આવી ગયો ભાઈ. કઈસલા તો કહેવાના છે નાની નાની હે તો એટલે હે. પછી તો આ એટલું શાક આવી ગયું ખૂણું નાનું નાનું મીડિયમ સાઈઝનું મસ્તીનું છે ભાઈ, સરસ.
ગુંદરા હે.
પકડા ને મહિલા, મને ખબર જ હતી હું માછલા પકડી જ હતી એમ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.